વિદ્યાર્થીઓની પરીક્ષા નજીક આવી રહી છે, તેના માટે શું તૈયારી કરી છે?
મેડમ, અમે નબળા વિદ્યાર્થીઓને ઘરે ફોન કરીને તે ઘરે વાંચે છે, લખે છે, તેનું અમે ફોલો કરીએ છીએ.
દર વર્ષની જેમ આ વર્ષે પણ 100% રિઝલ્ટ લાવવાનું છે, તો તમે તૈયાર છો ને મેડમ?
મેડમ, અમે પૂરા પ્રયત્ન કરી રહ્યા છીએ કે આ વખતે પણ 100% રિઝલ્ટ આવશે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. Sit down. ચાલો મિત્રો, આજે આપણે સૌ સાંભળીશું એક કૂતરાની વાર્તા. વાર્તાનું નામ છે કુત્તે કી ગુફા. वहां से मिश्री, गुड़, मसाले आदि भरकर गांव तक ले जाता था। लाखों का व्यापार था उसका, इसीलिए लोग उन्हें लाखा बंजारा कहते।
तुम हो वो दीपक जो हर अंधेरा मिटाए। गुरु का नूर, गुरु
વૃક્ષનું પ્રકરણ મજબૂત તો હોય છે, પણ જાડું હોતું નથી.
जगमग कर हर दिल
વૃક્ષનું પ્રકરણ જાડું અને મજબૂત હોય છે.
सूरज जैसे चमकेंगे, देखे है ਸਾਡੀ ਅੱਖੀਆਂ ਨੇ ਇਹ ਸੁਪਨੇ ਅੰਬਰਾਂ ਦੇ, ਇਹ ਸੁਪਨੇ ਅੰਬਰਾਂ ਦੇ। बूंद बूंद जोड़ेंगे, पल पल दूर दूर बह जाएंगे, फिर ਨਾਲ ਸਮੁੰਦਰਾਂ ਦੇ, ਫਿਰ ਨਾਲ ਸਮੁੰਦਰਾਂ ਦੇ।
સ્ટાર્ટેડ એટલે બધાય ગધેડા હોચી હોચી કરતા હોય તો એ કરવા માંડ્યા. The villagers heard him. એટલે વિલેજર્સ એટલે ઊંટ. ઘોર એટલે ઘોડો.
एक एक मैं पूरी करा एक जिंदड़ी मेरी सौ ख्वाहिशां, एक एक मैं पूरी करा एक जिंदड़ी मेरी सौ ख्वाहिशां, मुश्किल हमें रोकना।
नन्हे से कदम लेकर जब आए पहली बार, नन्हे से कदम लेकर जब आए पहली बार।
રિશિત, આજે શિક્ષક દિવસ હતો, બરાબર ને?
Yes sir.
આ શિક્ષક દિવસમાં તે ભાગ લીધો હતો તો કયો વિષય ભણાવ્યો હતો અને કયો ટોપિક કરાવ્યો હતો?
મેં આજે એસએસ વિષયમાં પાઠ 3માં તાત્કાલિક કારણ શીખવ્યું હતું.
આજે શિક્ષક દિવસ નિમિત્તે જ્યારે તું શિક્ષક બન્યો તો તારા મત અનુસાર કેવો અનુભવ રહ્યો આજે તારો?
મેં આજે કેટલાક છોકરાઓને પ્રશ્ન પૂછ્યા હતા, ત્યારે મને ખબર પડી કે પ્રશ્ન પૂછવું કેટલું અઘરું હોય છે અને તેમનો જવાબ દેવો પણ કેટલું અઘરું હોય છે. આજે શિક્ષક બનીને મને ખૂબ જ મજા આવી અને મને ખબર પડી કે શિક્ષક બનવું પણ કેટલું અઘરું હોય છે.
આજે હું પ્રિન્સિપલ બની હતી. પ્રિન્સિપલ બનીને મને ખબર પડી કે પ્રિન્સિપલનું કાર્ય ઘણું બધું અઘરું હોય છે, સાથે સાથે શિક્ષકોનું કાર્ય પણ ઘણું બધું અઘરું હોય છે. આજે હું તમને દિલથી કહી, શિક્ષક કભી સાધારણ નહીં હોતા. प्रलय और निर्माण उसकी गोद में पलते हैं.
સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે.